હું ધોરણ પાંચમાં અભ્યાસ કરી રહી છું. આજે હું તમને એક સરસ મજાની વાર્તા કહીશ. તો બાળ મિત્રો, તમને ખબર છે કે વાર્તા એટલે કે શું? વાર્તા એટલે કે જે નાના બાળકથી માંડીને વડીલો અને વૃદ્ધને પણ ગમી જાય એ છે વાર્તા. વાર્તા એટલે કે જે હાથી જેટલી વાત કીડી જેટલી કહી દે એ છે વાર્તા. તો આજે હું તમને ઝવેરચંદ મેઘાણી રચિત એક સરસ મજાની વાર્તા કહીશ. વાર્તાનું નામ છે ફૂઈનું ફુયારું. ખાંભા ગામની એક આયરાણી હતી. આયરાણીને માથે બહુ અસની વેળ આવી પડી. આયર મરી ગયો અને દેશમાં દુકાળ પડ્યો. રાભીના છોકરાઓ રીડિયા રમણ કરવા લાગ્યા. ખેરીબાઈના મનમાં પોતાના ભાઈની એક જ ઓથ રહી હતી. તેણે પાડોશીને બે હાથ જોડીને વિનવણી કરી, બાપુ, બે દિવસ સુધી મારા ગભડાને ટીપુ ટીપુ રાપ પાજો, ત્યાં સુધી મારા ભાઈને ઘેર જઈને આવતી રહીશ. મિતિયાળા ગામમાં પોતાનો એક સગો ભાઈ રહે છે. ખાંભેથી પોતે તો હસે હસે મિતિયાળે ગઈ. તેણે તેના ભાઈને ઘરના બારણામાં ઊભેલો ભાળ્યો, પણ ભાઈને તો કરજુગે ખેરી લીધો હતો. આ લેરિયા ક્યાંથી આવી? એટલું બોલીને આયર ઘરમાં પેસી ગયો. પાછલી છીંડે થઈને એણે પલાયન કર્યું. દુઃખની મારી બહેન પિયરની આશરે પહોંચી. પહોંચાએ પણ મોંમાંથી આવો એટલું પણ ન કહ્યું. નેવા ઝાલીને નણંદ ઊભી રહી. તેણે ભાભીને પૂછ્યું, ભાભી, મારો ભાઈ ક્યાં ગયો? તે તો કાલીના ગામત્રે ગયા છે. ધરતીમાં રગ આપે તો સમય જવાનું બહેનને મન થયું. તેણે નિશાસો મૂક્યો અને પાછી વળી ગઈ. ભાભીએ પૂછ્યું, એ રોટલા ખાવા હોય તો રોકાજો. ભાભી, હસીને જો સોમર પણ દીધું હોત ને તો પણ પી જાત. એટલું બોલીને બહેન તો મૂંગી મૂંગી ચાલી નીકળી, પણ તેની આંખમાં શ્રાવણ ને ભાદરવો વરસવા માંડ્યા. બોર બોર જેવડા આંસુડા પાડતી જાય છે. માથે લીમડાની કાંટા ઝડૂંપી ઊભી રહે છે અને છીક આવે તેવા ચોખ્ખા ફૂલ ઓલાની લીપેલી ઓસરે જબર લીલવાળો ઝઘડો ભગત બેઠો બેઠો હોકો પીએ છે. ઝઘડો તે બાઈને નાનપણથી જ ઓળખતો હતો. તેને જોઈને હરખમાં આવી જઈને રસ્તા ઉપર આડો ફર્યો અને પૂછ્યું, કા બા, આમ રોતી કા જા? જોગડા ભાઈ, મારે માથે દુઃખના ડુંગરા થયા છે, પણ દુઃખ મને રોવડાવતું નથી. મારો માનો જડિયો ભાઈ મને જ મેકીને મોઢું સંતાડે છે, એ વાતનું મને રોવું આવે છે.
અરે ગાંડી, એ વાતમાં શું રોવા બેઠી? હુંય તારો ભાઈ જ છું ના. ચાલ ઉઠ, ચાલ મારી સાથે. જોગડો તે બાઈને જીવતીબાઈને કહી અંદર લઈ ગયો. એક કળશી જુવાર લઈને ગાડું ભર્યું. રોકડ ખર્ચી આપી પોતાના છોકરાને કહ્યું, જા બેટા, ફૂઈને ખાંભે મૂકી આય અને દાણા પણ ફૂઈને ઘેર ઉતારી મળજે. ગાડું જોડીને છોકરો ફૂઈની સાથે ચાલ્યો. છોકરાના ગયા પછી જોગડાની બાઈ એકલી બોલી, જુઓ ભગત, હવે તો આપણે બંનેનું છેટું પડી જવાનું છે. કેમ? જુઓ ભગત, છોકરો જો ખરેખર તમારા જ લોહીનો હશે ને તો ગાડું ને બળદ ફૂઈને આપી આવશે. અગર જો મારી જાતમાં કંઈ પણ ફેરફાર હશે ને તો ગાડું ને બળદ પાછા લાવશે. અરે મૂર્ખી, એ વાતમાં કઈ વાદા હોય? છોકરો બાપડે એમાં શું સમજે? એ તો મોટેરાઓ કહે એટલું જ કરશે ને. આમ તો આપણે ક્યાં કદી કઈ શીખવ્યું કે કેવી છે? જુઓ ભગત, જો કઈ શીખવ્યું કે કહેવું પડે તો નવ મહિના ભાર વેઠાવ્યો, તેનું માતમ શું? બીજે દિવસે છોકરો એકલી રાસ ઉલાળતો ઉલાળતો ઘેર આવ્યો. સાંભળીને પૂછ્યું, બેટા, ગાડું ને બળદ ક્યાં? એ તો હું ફૂઈને દઈને આવ્યો છું. હા? એ બાપા, તમે તેના ભાઈ થઈને તેણે કાપડું દીધું, હું ફૂઈને ફુયારું પણ ના આપી શકું? માં બોલી, રંગ છે બેટા, હવે તું ભગતનો દીકરો સાચો. તો બાળ મિત્રો, તમને ખબર પડી કે આ વાર્તાનો બોધ શું આવે છે? આ વાર્તાનો બોધ મારે તમને નથી કહેવાનો, તમારે જ વિચારવાનો છે. પણ હા, અંતમાં હું તમને એટલું જ કહીશ કે મોરના ઈંડાને ચિતરવા ન પડે. અસ્તુ.